ધાંગધ્રાની ફલકુ નદી કાંઠે આવેલ સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તજનોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડ્યા. હર હર મહાદેવથી મંદિર પ્રાંગણ શિવમય બની ગયું. સમાંતર 2011 એટલે કે વર્ષ 2024 આજે સમગ્ર ભારતભરમાં શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે અમાસ. વર્ષો પછી યોગ મુજબ સોમવારથી શરૂ થયેલ શ્રાવણ માસ અને સોમવારના દિવસે પૂર્ણ થયેલ સોમવતી અમાસ. ધાંગધ્રાની ફલકુ નદી કાંઠે આવેલ પ્રાચીન અને પુરાતન રાજાશાહી વખતનું સોમનાથ મહાદેવ મંદિર આવેલ છે. આ સોમનાથ મહાદેવ મંદિરે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજ રોજ શ્રાવણ માસના અંતિમ સોમવારના દિવસે શિવભક્તોની ભારે ભીડ ભગવાન ભોળાનાથની ભક્તિમાં લીન થવા અર્થે દર્શનાર્થે ઉમટી પડી. ધાંગધ્રાના રાજકીય નેતાઓ પણ ભગવાન શિવના દર્શન કરી ઉમટી પડ્યા હતા અને સમગ્ર મંદિર પ્રાંગણ હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મંદિર પ્રાંગણમાં સોમપુરા પરિવાર દ્વારા મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરાયું. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રહ્મદેવની સાક્ષીએ ભગવાન શિવના સાનિધ્યમાં મહાલઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ કરાયો હતો અને દાદાના સાનિધ્યમાં મહાપ્રસાદ, મહાઆરતી અને ભસ્મ આરતી ઉપરાંત દાદાના શિવલિંગને વિવિધ પુસ્તકો, બિલીપત્રોથી શણગાર સજાવવામાં આવ્યો.
સર્વે શિવ ભક્તોને અને આજના દિવસની અંદર સંવત 2024ની અંદર અત્યારે જે આપણે ચાલી રહેલું છે 2081ની અંદર, એની અંદર પવિત્ર શ્રાવણ મહિનો અને એ શ્રાવણ મહિનાની અંદર પણ મોટી અમાસ અને એ અમાસની અંદર પણ યોગ બન્યો છે ભગવાન શિવને પવિત્ર જેવો વાર છે જે સોમવાર છે, અને એવા સોમવારની અંદર જે અમાસનો આપણને લાભ મળ્યો છે અને એની અંદર આપણા ગામની અંદર જે શીર્ષ કહેવાય એવું ભગવાન સોમનાથ મહાદેવનું મંદિર અને એ સોમનાથ મહાદેવના મંદિરની અંદર આપણા અસંખ્ય ભક્તો પણ દર્શનાર્થીએ પધારેલા છે. અને એ સિવાય આ દાદાના મંદિરે દર વર્ષે એક હોમાત્મક લઘુરુદ્ર પણ થાય છે અને એ જ પ્રમાણે આ વર્ષે પણ આ દાદાના યજ્ઞ માટે થઈ બધા ભક્તો અને સમસ્ત સોમપુરા પરિવાર દ્વારા આ યજ્ઞ થઈ રહેલો છે કે જેની અંદર બધા પવિત્ર વિદ્વાન બ્રાહ્મણો પણ આવેલા છે અને યજમાન પણ બહુ દૂરથી પધાર્યા છે જે ભગવાનની આસ્થાને લઈ અને અમારા આજ સોમનાથ દાદાના મંદિરે હોમાત્મક લઘુરુદ્ર કરવા માટે એ પણ ઉપસ્થિત થયા છે અને સૌ ભેગા મળી દાદાનો યજ્ઞ પણ કરી છે અને દાદાની ભક્તિની સાથે ગુણગાન પણ ગઈ છે. એવી જ રીતે સર્વે શિવ ભક્તોને અમારા તરફથી પવિત્ર શ્રાવણ માસના જય મહાદેવ.